નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, FOCUS LIVEમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે S T I Mains Answer Writing Master Plan two point ઓની ચર્ચા કરવાના છે. કઈ રીતે આપણે સંપૂર્ણ કોર્સ રન કરવાના છે, ચલાવવાના છે. તો વિદ્યાર્થીઓની સૌથી મોટા મોટી સમસ્યા શું છે કે ટેસ્ટ લખીએ તો પણ કઈ રીતે લખીએ, પેન સર ઉપડતી નથી. તો પ્રિલિમનું વાંચેલું છે, પરંતુ મેઇન્સ ઓરિએન્ટેડ આપણી પાસે કન્ટેન્ટ ઓછું હોય છે. તો આપણે ત્રણ સેગમેન્ટમાં આપણે બેઝિક વસ્તુ ચલાવીએ છીએ. સૌથી પહેલાં આપણે કન્ટેન્ટ, કન્ટેન્ટ તમને લોકોને મળશે, કન્ટેન્ટ પછી તમને લોકોને ટેસ્ટ, ટેસ્ટ પછી તમને લોકોને મોડલ આન્સર. અત્યાર સુધી આપણે આ રીતે ચાલતા હતા. હવે આપણે થોડાક એડવાન્સ લેવલમાં પહોંચ્યા છીએ, કારણ કે મોડલ આન્સર બનાવતી વખતે એવું થાય છે કે વિદ્યાર્થીઓને ઘણી બધી માહિતી આપીએ કે આટલી વસ્તુ અગત્યની છે ને આટલી વસ્તુ અગત્યની નથી, આ જવાબમાં એની ડિમાન્ડ હતી, આ એની માંગ હતી. એના માટે આપણે એક નવી વસ્તુ એડ કરી છે કે દરેક ટેસ્ટનું આપણે લેક્ચર્સ મારફતે to the point explanation પણ આપવાના છે કે ભાઈ આમાં આટલી આટલી વસ્તુ ખરેખર જરૂરી છે, આટલો ડેટા જરૂરી છે, જે મસ્ટ કહી શકાય કે ફરજિયાત અમુક પ્રકારની માહિતી આવી જોઈએ એ પણ આપણે અહીંયા આપવાના છે. બ્રેઇન સ્ટોર્મિંગ કઈ રીતે કરી શકાય એ પણ તમને લોકોને લેક્ચર્સ મારફતે માહિતી મળવાની છે. તો કોઈ પણ પિસ્તાલીસ ટેસ્ટ છે, રોજના પાંચ પાંચ સવાલો છે. એ ટેસ્ટ આપતા પહેલાં તમારે પોતે ટેસ્ટ આપવાની છે. તમને લોકોને ટેસ્ટ એક સાથે મળી જવાની છે, લગભગ ત્રીસ જેટલી અપલોડ કરી દીધી છે. એ ટેસ્ટ આપતા પહેલાં તમારે દરેક ટોપિક પ્રમાણે આપણે નોટ્સ આપેલી છે, મેઇન્સ ક્રિસ્પ નોટ્સ. વિદ્યાર્થીનો સૌથી મોટા મોટો સવાલ તો આ જ છે ને કે મેઇન્સ ઓરિએન્ટેડ અમને કન્ટેન્ટ મળવું જોઈએ, જે ટૂંકું હોય અને ઓથેન્ટિક હોય. તો એ પ્રકારની માહિતી આપણે મેઇન્સ ક્રિસ્પ નોટમાં આપેલી છે. હવે આ વખતે જો તમે જીપીએસસી ક્લાસ વન ટુની પ્રિલિમ લખી હશે તો તમને લોકોને એક અંદાજ આવી ગયો હશે કે હસમુખ પટેલ સરનો એક એટીટ્યુડ ક્લિયર છે, સરકારી સ્ત્રોતમાંથી સીધે સીધા સવાલો પૂછી રહ્યા છે પ્રિલિમમાં. એ જ વલણ એમને મુખ્ય પરીક્ષામાં પણ અપનાવવાના છે. તો આપણી પાસે એટલી માહિતી મળી છે તો આપણે પીઆઈબી અને સરકારી વેબસાઇટનો ઉપયોગ કરવો જોઈએ. તો પીઆઈબીમાંથી જે સારા સારા આર્ટિકલ લાગી રહ્યા, સારી સારી ઇન્ફોર્મેશન લાગી લાગી રહી છે અમને લોકોને, એ પણ તમને લોકોને પીઆઈબીના આર્ટિકલ્સ હાઇલાઇટ કરીને તમને પણ મળી જશે. બીજું વેલ્યુ એડેડ કન્ટેન્ટ અમુક વેબસાઇટમાંથી ભેગું કરીને મેં બનાવી છે, જે મળતું નથી એ એનું કમ્પાઇલ કરીને પણ તમને વેલ્યુ એડેડ કન્ટેન્ટ પણ મળવાનું છે. તો એક તો દરેક ટોપિકની notes plus P I B plus value added content, આટલી વસ્તુ તમને લોકોને સૌથી પહેલાં કન્ટેન્ટમાં મળશે દરેક ટોપિક પ્રમાણે. પહેલી વસ્તુ આ છે. ત્યાર પછી તમને ડેઇલી તમને લોકોને ટેસ્ટ હશે, રોજના પાંચ સવાલો હશે અને પાંચ સવાલમાંથી ત્રણ સવાલ જીએસના, સામાન્ય રીતે એક સવાલ જે છે એ કરંટ અફેરનો અને એક સવાલ જે છે એ લેંગ્વેજનો હશે, ભાષાના હશે. આખે આખું સ્કેડ્યુલ તમને લોકોને આપ્યું છે. ધારો કે અહીં જો પહેલી તારીખે છે તો કયો ટોપિક છે, લેંગ્વેજના પેપર જે ટોપિક છે ત્યાંથી પણ કઈ રીતે આવશે અને કરંટ અફેર્સમાં તો કહેવાનું નથી, તો રેન્ડમલી કોઈ પણ સવાલ અમે મૂકવાના છે, મેઇન્સ ઓરિએન્ટેડ હશે, જે તમને લોકોને ડેટા માટે પણ સારો એવો ફાયદો કરાવી નાખશે. તો પહેલી પહેલી વસ્તુ આપણે આટલી સમજવાની છે.
ટેસ્ટ સૌથી પહેલાં કન્ટેન્ટ, કન્ટેન્ટ પછી તમે લોકો પોતાની તમારે ટેસ્ટ લખવાની છે. ટેસ્ટ લખ્યા પછી તમને લોકોને મોડલ આન્સર મળવાના છે. હું તમને લોકોને બધું જ બતાવીશ કેવા પ્રકારનું કન્ટેન્ટ છે. અત્યારે આ લેક્ચરમાં આપણે એ જ જોઈએ કે તમારે લોકો કન્ટેન્ટનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે, ટેસ્ટનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે, મોડલ આન્સરનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે. દરેક ટેસ્ટ પછી હું દરેક ટેસ્ટનું એક્સપ્લેનેશન પણ હું આપીશ તમને લોકોને કે જે આટલી આટલી વસ્તુ અગત્યની છે, આટલી વસ્તુ ઓછામાં ઓછી તમારે યાદ રાખવાની છે, મેક્સિમમ માર્ક કઈ રીતે આવી શકે એની પણ ઇન્ફોર્મેશન હું તમને લોકોને પ્રોવાઈડ કરી દઈશ. તો આટલી વસ્તુ થાય ને પછી ચોથું સેગમેન્ટ આપણે નવું એડ કર્યું છે કે દરેક ટેસ્ટનું ટુ the point explanation આપવાના છીએ, કઈ રીતે ચાલવાના છે. સૌથી પહેલાં પહેલી વસ્તુ આપણે ધીમે ધીમે આગળ વધીએ. આ બેઝિક ઇન્ફોર્મેશન તમને લોકોને આપી દીધી છે. તો તમને લોકોને સ્કેડ્યુલ આપ્યું છે એ પ્રમાણે તમારે લોકોએ વાંચવાનું છે. કન્ટેન્ટ તમને લોકોને મળી જશે. એ કન્ટેન્ટ આધાર તમારે પોતાના પાંચ સવાલો પોતાની રીતે લખવાના છે. પોતાના મિત્રોને પણ તમે બતાવી શકો છો જે પણ તમને સારા લાગતા હશે. વાણિજ્યવાળો સેગમેન્ટ પણ આપણે અંદર કવર કરી નાખ્યો છે, મતલબ કે એસટીઆઈનો કોઈ પણ ટોપિક આપણાથી મિસ થતો નથી. છેલ્લે તમને પોતાની પ્રેક્ટિસ માટે એફએલટી પણ આપીશું, એક સેટ એફએલટી પણ આપીશું. ચાર પેપર હશે જે આપણી એસટીઆઈ પ્રમાણે છે, એ પણ તમને લોકોને મળી જશે, તમતારે એની પણ ચિંતા ના કરતા. હવે કન્ટેન્ટ કઈ કઈ પ્રકારનું છે એનું એક ખાલી બેઝિક ઇન્ફોર્મેશન જોઈ લઈએ. તો આ રીતની હેન્ડ રિટન નોટ્સ હશે. હેન્ડ રિટન એના માટે સૌથી પહેલાં હેન્ડ રિટન નોટ્સ જે છે એટલા માટે કે તમે પોતે ખરેખર મેઇન્સ લખી રહ્યા છો તો લખાણના સ્વરૂપમાં કેટલું જરૂરી છે એટલી વસ્તુ તમને લોકોને આપી દીધી છે, તો એ તમારે ફરજિયાત વાંચવાની. ધારો કે આદિવાસી ચિત્રકળાની થોડીક ઇન્ફોર્મેશન આપી દીધી છે, તો બસ આટલું લખાણ આપણી પાસે ઓછામાં ઓછું હોવું જોઈએ. તો એ આ એક આદિવાસી ચિત્રકળાનું છે, શૈક્ષણિક સંસ્થાઓનું છે, તક્ષશિલા, નાલંદા અને વલભીનું છે. હવે સીધે સીધા સવાલો પડી રહ્યા છે, આપણને ખબર છે, તો એના માર્ક કેમ જવા જોઈએ? તો એ માર્ક આપણાથી જવા જોઈએ નહીં. બીજી વસ્તુ કે અહીં આપણે કન્ટેન્ટ મળ્યું છે, અંદર ડેટા પણ હશે, બધી માહિતી દરેક સબ્જેક્ટની હશે. તો એ પહેલાં પહેલી વસ્તુ કે આપણી પાસે ક્રિસ્પ નોટ્સ, પીઆઈબી જે છે તો ન્યૂઝપેપરના સારા સારા આર્ટિકલ છે એ આપણે તમને હાઇલાઇટ કરીને આપીએ છીએ કે ભાઈ વાંચો તમે. તમને લોકોની એ પણ હાઇલાઇટ કરેલું છે કઈ જગ્યાએ અગત્યનો પોઈન્ટ છે એ પણ તમને લોકોને મળી જશે. જેમ કે અહીં મૂક્યું છે, પહેલો પોઈન્ટ છે, બીજો પોઈન્ટ છે, ત્રીજો પોઈન્ટ છે, ચોથો છે અને પાંચમો પોઈન્ટ છે. આ તમારે લોકોએ જોઈ લેવાનું છે. બીજું વેલ્યુ એડેડ કન્ટેન્ટ જે અમુક વાર મિસ થતું હોય, ધારો કે એક મેં કન્ટેન્ટ છે કાષ્ઠ કલા, લાકડાની કળા વિશે છે, તો નથી મળતું હતું આપણી પાસે, તો અલગ અલગ સરકારી વેબસાઇટમાંથી, ગુજરાત સરકારની અલગ અલગ વિભાગોની જે વેબસાઇટ છે ત્યાંથી આપણે એને કલેક્ટ કરવું પડે, ફોટોઝ રાખવા પડે જેથી તમને લોકોને માહિતી મળે. તમારી વિઝ્યુઅલાઇઝ જેટલી મેમરી જે છે એ વિઝ્યુઅલાઇઝેશન મેક્સિમમ તમારી ઇમ્પ્રૂવ થશે. તો એ પ્રમાણે આપણે ચાલીએ. તમે જો મજા આવશે તમને લોકોને વાંચવાની મજા આવે એ રીતે આપણે રાખ્યું છે, ખાલી એવું નહીં કે બધું ભરી દીધું છે, તમને લોકોને વાંચવાની મજા પણ આવી જોઈએ. તો સૌથી પહેલાં ક્રિસ્પ નોટ્સ, ત્યાર પછી તમને વેલ્યુ એડેડ કન્ટેન્ટ અને ત્યાર પછી તમને લોકોને આ રીતે પાંચ પાંચ સવાલો આપવામાં આવશે ડેઇલી બેઝ પર. પહેલા દિવસથી લઈને એક પણ વચ્ચે બ્રેક નથી, રજા નથી. ટુ પોઈન્ટ ઓમાં એક પણ રજા છે નહીં. બીજી વસ્તુ કે આપણે ભલે પહેલી તારીખથી પ્રોગ્રામ ચાલુ થાય છે, પહેલી તારીખથી સ્કેડ્યુલ આપ્યું છે એ પ્રમાણે પહેલી તારીખથી લેક્ચર્સ શરૂ થશે, તમને લોકોને ટેસ્ટ અને મોડલ આન્સર મળવાનું ચાલુ થઈ જશે.
તમારે વાંચવાનું તમ તારે તમારે, કારણ કે તમારે તમારી સાથે જ તમારે ન્યાય કરવાનો છે ને મૂળ તો તમે તમને કોઈ અહીં બીજું કોઈ કહેવા નહીં આવે, પણ પોતાની રીતે મહેનત કરજો, પોતાની રીતે પહેલાં જવાબ લખજો, મિત્રોને બતાવજો, જે તમારો સિનિયર હોય એને બતાવવાનો પ્રયત્ન કરજો, પોતે ને પોતે એનાલિસિસ કરવાનો પ્રયત્ન કરજો અને પછી લેક્ચર્સ જોજો કે અચ્છા આટલી માહિતી છે, એટલે તમારી માટે જે સત્યાવીસ જેટલા પેપર ટોટલ થઈ જાય એટલું તમારી પાસે કન્ટેન્ટ થઈ જશે. લગભગ બસો પચાસ બસો એંસી જેટલા સવાલો ટોટલ થઈ રહ્યા છે અને એમાં લગભગ સિલેબસ આપણો કવર થઈ જશે. તો લગભગ પચાસ સાઠ કલાકનો આખો પ્રોગ્રામ હશે જેમાં લગભગ વસ્તુ આપણી થઈ જવાની છે. ત્યાર પછી તમને લોકોને મોડલ આન્સર મળશે. મોડલ આન્સર જુઓ તમે, બહુ શાંતિથી વિચારીને ધીમે ધીમે આપણે બનાવેલા છે, એવું નથી ગમે એમ કરીને બનાવી નાખીએ. એક એક મોડલ આન્સર હશે, એમાં પણ હાઇલાઇટ કરેલું હશે, અમુક જગ્યાએ ડેટા હશે હાઇલાઇટ કરેલા છે, જેથી તમને લોકોને ખબર પડે કે આટલી માહિતી મારે ઓછામાં ઓછી તો યાદ રાખવાની જ છે. બુલેટ પોઈન્ટમાં આપેલું છે, નાની નાની વસ્તુ આપેલી હશે, ખાલી મોડલ આન્સર નહીં હોય. મોડલ આન્સરની સાથે પોતે અમુક પ્રકારના ડાયાગ્રામ આપ્યા છે. ડાયાગ્રામ તો આપ્યા છે, તો તમારે લોકોએ મેપ યુઝ કરવાનો છે. પોતે મેઇન્સમાં સારા માર્ક ક્યારે આવશે? તમે જ્યારે પોતે મેપ યુઝ કરશો, તમે પોતે જ્યારે ડાયાગ્રામ યુઝ કરશો, તમે જ્યારે પોતાની વસ્તુ જે છે અંડરલાઇન કરશો, તમે તમને જે સારું લાગી રહ્યું છે એને તમે બોક્સમાં બનાવશો, આવી નાની નાની વસ્તુઓ છે. તો કઈ વસ્તુ યાદ રાખવી, કઈ વસ્તુને છોડવી, એ દરેક વસ્તુ હું ફોકસ હિન્ટ્સમાં બોલતો જતો હોઉં છું. પણ છતાં સમય મને એવું લાગે છે કે ના, વધારે કંઈક કરી શકે, શું કરી શકે? એના માટે આપણે શું કર્યું છે કે હવે લેક્ચરના સ્વરૂપમાં આ જ વસ્તુ જે છે એ તમામ વસ્તુને દરેક ટોપિક પ્રમાણે જે ટેસ્ટ હશે એમાં આપણે ડેઇલી તમને લોકોને લેક્ચર્સ મળવાના ચાલુ થઈ જશે, જેથી તમને લોકોને જે કરેલું છે વધારે ફટાફટ રિવાઇઝ પણ તમારું ફટાફટ થઈ જાય. તો આ રીતનું તમને લોકોને જે કન્ટેન્ટ જે છે મોડલ આન્સરમાં પણ તમને લોકોને મળવાનું છે. બીજી વસ્તુ ખાસ કે અમુક વાર સરકારી ફોટોઝ જે છે પણ આપણે મેન્શન કરેલા છે, તો સરકારી ઓથેન્ટિક ડેટા જેટલો હશે આપણી પાસે એ આપણને જીતાડશે. અમુક વાર માહિતી અમુક જગ્યાએ આડીઅવડી હોય છે, બની શકે ત્યાં સુધી આપણે સરકારી માહિતી જે છે એનો ઉપયોગ કરવાનો છે, કારણ કે માહિતી છે એનો જ આપણે કઈ રીતે યુટિલાઇઝ કરી એ જ આખી ગેમ છે. બસ આટલી વસ્તુ ખાસ છે, ફરીવાર જોઈ લેજો. મેઇન વસ્તુ આપણે આ રીતે ચાલવાના છીએ. ખાસ વસ્તુ કે સેગમેન્ટ તમે જોજો કે આપણે સામાન્ય રીતે તમારે લોકોએ કન્ટેન્ટને વાંચવાનું છે, મહેનત તમારી જ છે. એવું ના વિચારતા કે અમે મહેનત કરી રહ્યા છીએ, અમે અમારા તરફથી મહેનત કરશું, ખરી મહેનત તમારે પોતે કરવાની છે. એવું ના વિચાર ખાલી હું મોડલ આન્સર વાંચી, પોતે લખવાનો પ્રયત્ન કરો, ભલે કોઈ પણ વ્યક્તિ જોવે કે ના જોવે, લખવાનો પ્રયત્ન કરવો છે. મુખ્ય પરીક્ષા બધું સાઈડમાં રાખી દો, મુખ્ય પરીક્ષા એટલે એક જ વસ્તુ યાદ રાખવાની, તમે કેટલી મેક્સિમમ પ્રેક્ટિસ કરી છે એ જ છે. પ્રિલિમમાં થઈ જશે કે ચલો આપણે જીપીએસસીમાં થઈ જાય છે, યુપીએસસીમાં તો એમાંય પ્રેક્ટિસ કરવી પડે, ખાસ કરવી પડે, જીપીએસસીની પ્રિલિમ થઈ જાય, પણ મુખ્ય પરીક્ષામાં લખવું પડે, લખવું પડે, લખવું પડે.
કેવું લખવું પડશે? શરૂઆતમાં ગંદુ લખશો કોઈ વાંધો નથી, ચિંતા નહીં કરવાની. ગંદુ લખશો તો જ તમને લોકોને ભૂલ ખબર પડશે કે ભાઈ આવું ખરાબ પ્રકારનું આપણે લખાણ લખી રહ્યા છે. નથી લખી એ લોકોને સમસ્યાઓ છે. અમારી પણ એક સમય આ જ ભૂલ હતી, લખતા નતા. સમય વીતી ગયા પછી ખબર પડે કે યાર લખવાનું બહુ મહત્વનું છે. કોઈ પણ પ્રકારની શરમ રાખવાની નહીં. સફળતા મળશે ત્યારે તમને લોકોને કોઈ પૂછવા નહીં આવે કે તું તારા પહેલી ટેસ્ટમાં આવા માર્ક હતા અથવા તું ફેલ થયો હતો. સફળતા સફળતા છે અને એની માટે જે પણ બલિદાન આપવા પડે એ આપવા માટે આપણે હંમેશા તૈયાર રહેવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો સેશન આપણે અહીં જ પૂરો કરીએ. ધન્યવાદ.